હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એન્જલ બ્યુટી પાર્લરના નવા બ્લોગમાં. તો આજે આપણે કરવાના છે સ્ટેપ hair cut. તો એના માટે પહેલાં આપણે હેર વોશ કરશું. હેર કટિંગ કરતાં પહેલાં હેર વોશ કરવું જરૂરી છે. ઓઇલ નાખેલું હોય કે સીરમ એપ્લાય કરેલું હોય તો હેર કટિંગ કરતાં પહેલાં હેર વોશ કરી લેવું. શેમ્પૂ બે વખત લઈ અને બે વખત હેર વોશ કરી અને પછી આપણે માસ્ક એપ્લાય કર્યું. માસ્ક અથવા કન્ડિશનર કરવું જરૂરી છે શેમ્પૂ કર્યા પછી. તેને પાંચ મિનિટ હોલ્ડ રાખી અને હવે આપણે હેર ક્લીન કરી નાખ્યા છે અને આવી ગયા છે આપણે ચેર ઉપર. એપ્રન પહેરાવી દીધું. સેલ્ફ એપ્રન પહેરવું પણ જરૂરી છે અને કસ્ટમરને એપ્રન પહેરાવી દેવું. અને હવે આપણે કરશું ટેંગલ ફ્રી. હેરને ટેંગલ ફ્રી કરવાના સારી રીતે. હેરમાં ટેંગલ હશે તો જેવી રીતે આપણે કટિંગ કરવાના હોય તેવી રીતે સરખી રીતે થાય નહીં. ટેંગલ ફ્રી કર્યા પછી હવે આપણે કરશું section. Hair cutting section wise જ કરવા. સેક્શન કરીને હેર કટિંગ કરવાથી બહુ મસ્ત સારો લુક આવે છે. ફ્રન્ટ ટુ બેક અને ઇયર ટુ ઇયર કર્યા પછી હવે આપણે કર્યું નેક એરિયા. તો કમ્પ્લીટ થઈ ગયા છે આપણા સેક્શન, તમે જોઈ શકો છો. સેક્શન ક્લીન આવે તેવી રીતના કરવા. આપણે જે નેક એરિયાના હેર હતા તેમાંથી આપણે ઓરેન્જ પીલ એરિયા કરી અને તેને ઝીરો ડિગ્રીમાં કટ કરી અને તેને બંને બાજુ મર્જ કરી અને કટિંગ કરવાના અને તે ગાઈડલાઈન પ્રમાણે જ કરવા. ઝીરો ડિગ્રીમાં જે કટ કરેલી છે તે જ પૂરેપૂરા નેક એરિયાને ઝીરો ડિગ્રીમાં કટ કરી અને પછી તેને ફરી નેક એરિયાના બધા જ હેર લઈ અને એકસો પાંત્રીસ ડિગ્રીમાં કટ કરી અને વન બાય વન સેક્શન લેતું જવાનું.
અને કટિંગ કરતું જવું. આપણી પોઝિશન એક જ રહેશે, કસ્ટમરના શોલ્ડર તરફ ઊભું રહી અને કટિંગ કરવાના. કે ઉપરનું સેક્શન લીધું છે ત્યારે ત્યાંથી નીચેથી ગાઈડલાઈન લેવાની અને પૂરેપૂરા સેક્શન તમને ફાવે તો પૂરો લેવાના, બાકી તમારે એક સેક્શનના બે ભાગ કરી અને થોડા થોડા હેર લઈને કરો તો વધારે સારું. ગાઈડલાઈન દેખાય ત્યાંથી જ તે hair cut કરવાના. ગાઈડલાઈન ન દેખાય તો ફરી એને સેક્શન લઈને ફરી ટ્રાય કરવાની, બાકી ગાઈડલાઈન વગર hair cutting કરવા નહીં. તો બેક સાઈડના આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે આવીએ છીએ ફ્રન્ટ સાઈડ. ફ્રન્ટ સાઈડ આપણે હવે બોક્સ એરિયા બનાવશું. Box area eyebrow to eyebrow hair લઈ અને બોક્સ એરિયા બનાવવાના. બંને સાઈડના જે હેર સાઈડમાં હતા તેમાં પાછળથી ગાઈડલાઈન લઈ અને તેને બંને સાઈડ લઈ અને કટિંગ કરી નાખવાના. બધા જ હેર કમ્પ્લીટ થયા બાદ હવે આપણે બોક્સ એરિયા કટિંગ કરશું. બોક્સ એરિયાને મલ્ટી ડિગ્રીમાં કટિંગ કરવાના, નાઇન્ટી અથવા એકસો એંસી ડિગ્રીમાં. ને ચાલો હવે આપણે હેરને ડ્રાય કરી દઈશું. ઠંડી ડ્રાયરથી ડ્રાય કરવાના એંસી ટકા. તેના પછી ફરી આપણે ફ્રન્ટ ટુ બેક અને ઇયર ટુ ઇયર સેક્શન કરી અને બ્લો ડ્રાય કરી દે કરી નાખશું. આઉટ ટર્ન બ્લો ડ્રાય કરવાની ને નાના નાના સેક્શન લઈ અને આઉટ ટર્ન બ્લો ડ્રાય કરવાની. જ્યારે બ્લો ડ્રાય કરો ત્યારે તમારે ટેમ્પરેચર થોડું હીટ રાખવાનું. તો કમ્પ્લીટ થઈ ગયા છે આપણા hair cutting. One layer પણ કરી શકો, ટુ લેયર, થ્રી લેયર.
તો ચાલો મળીએ બીજા બ્લોગમાં. ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરી આપજો, સપોર્ટ કરજો. રાધે રાધે.